અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. JKMBPS ધોરણ 8, વિષય કમ્પ્યુટર, પાઠ 4 એક્સેલમાં આજે ભાગ એટલે કે પાર્ટ 5, એમાં કુલ ગુણ માટે ફંક્શનનો અને AutoSumનો ઉપયોગ કરવા, વર્કશીટ ફોર્મેટ કરવા, આજે આપણે આ ત્રણ વસ્તુ જોવાના છીએ, જેની સમજૂતી તમારે ચોપડીમાંથી જોઈને તમારી નોટમાં લખવાની છે. જે છોકરાએ ચોપડી ના લીધી હોય એ લઈ લે. તો ચાલો આપણે જોઈએ. તો start menu, all programs, Microsoft Office, એમાં એક્સેલ આપણે વર્કશીટ બનાવી છે, બરાબર. હવે વર્કશીટમાં આપણે ગયા તાસમાં સરવાળાના ચિહ્નનો ઉપયોગ કરીને આપણે સરવાળો કરેલો ટોટલમાં, બરાબર. હવે આજે આપણે ફંક્શનનો ઉપયોગ કરવાના છીએ, જે છે સમ કરીને એક ફંક્શન છે. સમનો અર્થ થાય છે કે સરવાળો ન કુલ જે કહેવાય છે એને સમ કહેવાય છે. ચાલો જોઈએ. ગયા તાસમાં આપણે ટોટલ આવી રીતના કરેલું કે ભાઈ બરાબરનો ચિહ્ન, પછી જે સેલનું નામ હોય તેના ઉપર ક્લિક કરો અથવા એ નામ લખો, પછી વત્તાનો ચિહ્ન, પછી ફરી જે સેલનું નામ છે તે D5, પછી સરવાળાનો ચિહ્ન, વત્તાનો ચિહ્ન અને જે સેલ છે તે લઈ લો અને એન્ટર દબાવો તો આવી રીતને આવી ગયેલું, બરાબર. આ શું હતું? આપણું ફોર્મ્યુલા હતો. હવે આપણે ફંક્શન જોવાના છીએ, બરાબર. તો ફંક્શનમાં આપણે સૌથી પહેલાં ફરી બરાબરનો ચિહ્ન, ફંક્શન હોય કે ફોર્મ્યુલા હોય, તમારે બરાબરનો ચિહ્ન પહેલાં લગાડવાનો છે. હવે ફંક્શનનું આપણું નામ શું છે? તો સમ નામ છે, SUM. તો હવે સમમાં આપણે અહીં એક વસ્તુ જોવાના છીએ કે સમમાં ક્યાંથી ક્યાં સુધી, એટલે કે કયા સેલથી કયા સેલ સુધી આપણે લેવું છે એ આપણે દર્શાવવું પડે છે. અત્યારે આપણે જે દર્શાવેલો એક એક સેલ પકડીને આપણે દર્શાવતા હતા કે ભાઈ આ સેલ, આ સેલ, આ સેલ. હવે સમમાં આપણો જે કામ છે સેલ જોવાનું, સેલને ઉચકવાનું અથવા સેલને નામ આપવાનું, એ ઓછો થઈ ગયો. કેવી રીતને? તો આપણે બરાબરનો ચિહ્ન લગાડીએ, પછી સમ દબાવીએ અને સમ પછી આપણે કાઉન્સ ઓપન કરીએ. કાઉન્સ બ્રેકેટ એટલે કાઉન્સ ઓપન કર્યું. હવે આપણે શું કરવાનો છીએ? ક્યાંથી ક્યાં સુધીનો સેલ લેવાના છીએ એ આપણે ખાલી દર્શાવીશું. તો ભાઈ C5થી લઈને E5 સુધી, તો આપણે લખી દઈએ C5. હવે થી જે છે એના માટે આપણે ડબલ જે ટીપકા આવે છે, બરાબર, એનો ઉપયોગ કરીશું.
તો કોલન C5 colon અને કયો છે E5, E5 અને બ્રેકેટ કૌંસ પૂરો કરી દેવાનું અને એન્ટર દબાવવાનું. તો આ તમારું શું હતું? ફંક્શનથી, બરાબર? આ નેમ બોક્સ ફંક્શન સમ દર્શાવે તે ફોર્મ્યુલા બાર, બરાબર? એટલે ફોર્મ્યુલા બાર પર અહીંયા તમને જોવા મળી જશે, બરાબર? ક્યાંથી ક્યાં સુધી? તો આપણે શું બતાવ્યું ભાઈ? C5થી, હવે થી માટે તમારે કોલનનો ઉપયોગ કરવો પડે, E5 સુધી, જ્યાં સુધી તમારે લેવું હોય ત્યાં સુધી તમારે લઈ લેવાનું. સ્ટાર્ટિંગ કયો છે અને એન્ડ કયો છે એ બતાવવાનું કોલનની આજુબાજુમાં. સ્ટાર્ટ પોઈન્ટ આ છે C5, પછી કોલન અને પછી E5, બરાબર? હવે આપણે શું કરીશું? તો આ જે છે એમાંથી આપણે જે એક સ્મોલ બોક્સ છે, એટલે કે નાનો એક બોક્સ છે, જેના ઉપર જે સફેદ કલરનો વત્તા છે એ જઈએ, જ્યારે આપણે ઉપર લઈ જઈએ તો એ બ્લેક કલરનું થઈ જાય છે. ત્યાંથી આપણે એને ડ્રેગ કરીને નીચે સુધી લઈ લઈશું તો એ ઓટોમેટિક જેટલા પણ છે એનો સરવાળો કરીને તમને આપી દેશે. આ હતો સમવાળો, બરાબર? આપણે લખીને કર્યું. હવે આપણે ઓટો સમ કરીને એક ટૂલ છે એનો ઉપયોગ કરીને જોઈએ. ઓટોફિલ, ઓટો સમ, બરાબર? તો ઓટો સમ ક્યાં છે? તો આપણે જે જગ્યાનો આપણે જ્યાં આપણે ટોટલ કરવું છે ત્યાં આપણે સિલેક્ટ કરીશું અને અહીંથી ઓટો સમનો જે છે એ દબાવીશું તો એ ઓટોમેટિક આ જે રેન્જ છે C5થી લઈને C5 colon E5થી લઈને જેટલી રેન્જ છે એ ઓટોમેટિક લઈ લેશે. તમારે કોઈ પણ વસ્તુ લખવાની જરૂર પડશે નહીં. એવી રીતના આપણે નીચે આવીએ, એન્ટર મારીશું. હવે નીચે આવીને ફરી આપણે ઓટોસમ ઉપર ક્લિક કરીએ અથવા આ જે સ્મોલ એરો છે એના ઉપર ક્લિક કરીને સમ ઉપર તમે ક્લિક કરો તો પણ એ જ વસ્તુ છે, બંને વસ્તુ એક જ છે. ઓટોસમ પર ક્લિક કરશો તો આ આવશે, બરાબર? હવે અહીં જો તમને જ્યારે મેં ઓટોસમ કર્યું તો આ જે છે F5 અને F6 લેશે. હવે તમારે અહીં એડિટ કરવું પડશે. તો ભાઈ અહીંથી લઈને અહીં સુધી તમારે ડાબી માઉસની જે ક્લિક છે એ દબાવીને ડ્રેગ કરવાનું અને પછી જોઈ લેવાનું કે ભાઈ C7થી E7 બરાબર છે, હા બરાબર છે. પછી ફરી આપણે ઓટોસમ ઉપર ક્લિક કરીશું તો આ ફરી લઈ લેશે. તમને આના ઉપર ક્લિક કરીને એન્ટર દબાવશો તો આ આવી જશે. ઓટોસમ C9થી લઈને E9 સુધી અને એન્ટર. આ તમારું ત્રણ રીતથી તમારો જે સમ છે એ આવશે, બરાબર. હવે આપણે એક વસ્તુ અહીં એક બોક્સમાં આપી છે, યાદ રાખોમાં 103 પેજમાં એ આપણે જોઈશું. 103 પેજમાં જે છે એ આપણે જોઈશું. તો અહીં શું બતાવવામાં આવ્યું છે? જો દાખલા તરીકે તમે જાન્યુઆરી ખાલી લખશો, JANUARY, તમે જાન્યુઆરી ખાલી લખશો અને પછી અહીં જઈને તમે એને ડ્રેગ કરશો તો ઓટોમેટિક જેટલા પર મહિના છે એના નામ ઓટોમેટિક છપાઈ જશે, બરાબર. એ આપણે આમાં બતાવવામાં આવ્યા છે, આપણે કોઈ લખવાની જરૂર છે નથી. બીજી વસ્તુ કે જો દાખલા તરીકે તમે અહીં જાન્યુઆરી નહીં લખો, ડાયરેક્ટ એપ્રિલ લખો, APRIL, એપ્રિલથી તમે લખો, તો હવે ફરી આપણે તમે જ્યારે આને ડ્રેગ કરશો તો એપ્રિલ પછી જે મહિનાઓ આવશે એ તમને બતાવશે. પછી જ્યારે ડિસેમ્બર આવી જશે તો તમને ફરી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચનો પૂછશે, બરાબર. આવી રીતે પણ તમે કરી શકો છો. અથવા તમે એવું પણ કરી શકો છો, એપ્રિલ, જો દાખલા તરીકે મેં જાન્યુઆરી લખ્યું, JANUARY, જાન્યુઆરી પછી મેં ફેબ્રુઆરી છોડી દીધું અને માર્ચ લખ્યું. હવે આપણે આવી રીતને જે મહિનાઓ છે એક એક મહિના છોડીને મહિનાઓ જોઈએ તો તમારે બંને સેલને સિલેક્ટ કરો અને તમે ડ્રેગ કરશો તો એક એક મહિના છોડીને તમને બતાવવા આપશે. જાન્યુઆરી, ફેબ્રુઆરી છોડી દો, March, April, May, June, July, August, September, October, November ને તમને ડિસેમ્બરની આવશે, પછી ડાયરેક્ટ તમને જાન્યુઆરી આપશે. એવી રીતને તમે કરી શકો છો. એવી રીતને નંબરમાં પણ તમે કરી શકો છો. તો દાખલા તરીકે તમે એક નંબર લખ્યું તો તમે અહીંથી તમે જ્યારે ડ્રેગ કરશો તો એ બધા જ જગ્યાએ એક નંબર કોપી કરી નાખશે. જો તમે 1 અને 2 લખ્યું તો પછી એ શું સમજશે કે 1, 2 અને એની પછી જે સંખ્યા આવે છે એ આપણે લેવાની છે. તો 1, 2, 3, 4, 5 એવી રીતે તમારી આંકડા નંબર્સ આવી જશે. હવે જો દાખલા તરીકે હું પહેલાં એક નંબર લઉં, મારે એકી સંખ્યા લેવી છે બધી, 1 3, બરાબર. તો 1 3 મેં ખાલી લઈ લીધું, બે જ સંખ્યા લીધી, 1 3. પછી હું લઉં તો ડાયરેક્ટ 5 આવશે. એક એક નંબર જે છે એ નીકાળી દેશે, 7, 9, 11, 13, 15, 17, 19 એવી રીતના આવશે. તમે બેકી સંખ્યા લેશો, 2 છે પછી 4 છે તો શું આવશે? તો 2 પછી 4 પછી 6 આવશે, 8, 10, 12, 14, 16, 18 ને 20 એવી રીતને પણ તમે કરી શકો છો. આ જે હતું એ તમારું જે ફંક્શન, ફોર્મ્યુલા અને ઓટોસમથી લઈને વર્ષના મહિના અથવા અઠવાડિયા વગેરે દાખલ કરવા માટે ઓટોફિલનો ઉપયોગ થાય છે. ઓટોફિલ કોને? હવે અઠવાડિયાના જે દિવસો છે, મંડે, ટ્યુઝડે, એ પણ આપણે લખી શકીએ. MONDAY, Monday. તો મંડે પછી શું આવે? તો એ તમે જ્યારે આને ઓટોફિલ કરશો તો એ ઓટોમેટિક મહિના જે દિવસોના નામ છે એ લઈ લેશે. ચાલો આગળ જોઈએ તો વર્કશીટ ફોર્મેટ કરવા. વર્કશીટ ફોર્મેટ કરવામાં આપણે merge center, bold, increase, decrease, center, font colour, save and close. આ આપણું એક છેલ્લો ટોપિક છે, એ આપણે લેવાના છીએ. હવે મર્જ સેન્ટરમાં શું થાય છે? તો જો દાખલા તરીકે અત્યારે આ જે માર્કશીટમાં લખ્યું છે તો એ એક જ લાઇન ઉપર છે, બરાબર? તો અહીંથી લઈને હું આ એથી લઈને ABCDEFથી લઈને અહીં આપણે મર્જ કરી દઈએ. મર્જ એટલે કે મિલાવવું. મર્જ એટલે કે શું? મિલાવવું. તો આ શું કરશે? મર્જ જેટલા પણ સેલ્સ મેં સિલેક્ટ કર્યા છે એને જોડી નાખશે અને એમાં જે જે પણ વસ્તુ લખી છે એને સેન્ટરમાં લઈ લેશે. મર્જ એન્ડ સેન્ટર એટલે કે મર્જ અને સેન્ટર બંને એક સાથે થશે. જો કેવી રીતના? અત્યારે કેટલા સેલ્સ છે? 1, 2, 3, 4, 5, 6 સેલ્સ છે. હવે આપણે હું જ્યારે મર્જ કરીશ, મર્જ એન્ડ સેન્ટર કરીશ, તો બધા જે છ છ સેલ જે છે એ એકમાં ફેરવાઈ ગયા અને જે એમાં સામગ્રી હતી, એટલે કે એમાં માર્કશીટ લખેલું હતું, એ સેન્ટરમાં આવી ગયું. આપણે અહીંથી લેફ્ટ રાઈટ સેન્ટરમાં કરી શકીએ છીએ, પણ આ ઓટોમેટિક એક ટૂલ આપ્યું જ છે, એના માટે આપણે એનો ઉપયોગ કરીને આપણે આવું કરી શકીએ. પછી આનાથી તમે સેન્ટરમાં લઈ શકો છો હાઇટ ઉપર, અને આ એકદમ જે સેલ છે એના ટોપ ઉપર પણ તમે લઈ શકો છો. હવે આપણે એને સેવ કરી દો ઓફિસ બટનમાંથી જઈને. ચાલો આગળ જોઈએ તો આપણે જે માર્કશીટ લખ્યું છે, બરાબર, એને આપણે બોલ્ડ કરી દઈએ, એટલે કે અક્ષરને શું કરી દઈએ? તો અક્ષરને ગાંઠા કરી દઈએ. તો આના ઉપર આ જે સેલ છે એના ઉપર હું સિલેક્ટ જ છું, આ સેલ ઉપર સિલેક્ટ કર્યું, પછી બોલ્ડ, બરાબર, અક્ષર શું થઈ જશે? જાડા થઈ જશે. જો તમારે જે સેલ છે એમાં જે અક્ષરો છે એ તમારે બદલવા હોય તો તમે બદલી શકો છો અહીં જઈને, બરાબર? તમારે જે અક્ષરો લેવા હોય તમે લઈ શકો છો. ચાલો આગળ જોઈએ તો સેલની જે સાઇઝ છે, જે સેલમાં સામગ્રી છે, એટલે કે માર્કશીટ લખેલું છે ને, તો એમાં જઈને તમારે એની સાઇઝ વધારવી હોય તો એના બે રસ્તા છે, બે તરીકા છે.
તો પહેલું આપણે જોઈએ તો આ જે એ છે, મોટો એ, એને એરો જે છે એ ઉપર, તો આને કહેવાય છે ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ. તો ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ ઉપર આપણે જ્યારે ક્લિક કરીશું તો એની જે સાઇઝ છે ફોન્ટની એ ઇન્ક્રીઝ થશે. અને આને બાજુવાળો જે છે ટૂલ્સ જે છે એને કહેવાય છે ડિક્રીઝ ફોન્ટ સાઇઝ. તો એને આપણે જ્યારે ક્લિક કરીશું ત્યારે શું થઈ જશે? એની જે સાઇઝ છે એ ડિક્રીઝ થશે, બરાબર? જો તમારે અહીંથી કોઈ બીજા ફોન્ટ લેવા હોય તો તમે લઈ શકો. ઇટાલિક કરવું હોય તો તમે ઇટાલિક પણ કરી શકો, અંડરલાઇન કરવું હોય તો અંડરલાઇન પણ કરી શકો તો તમે અહીંયા, બરાબર? હવે આગળ જોઈએ તો આપણે આ જે છે રોલ નંબરથી લઈને આ જે ટોટલ છે અહીં સુધીના જેટલા પણ સેલ છે એ આપણે શું કરીએ? એને સિલેક્ટ કરી લઈએ અને એનું અલાઇનમેન્ટ એટલે કે અક્ષરો સેન્ટર ટેક્સ્ટ કરી દઈએ, એટલે કે સેન્ટરમાં લાવી દઈએ. સેલના સેન્ટરમાં આવી જશે. શાના સેન્ટરમાં આવી જશે? સેલના સેન્ટરમાં આવી જશે. માર્કશીટમાં જ્યારે તમે ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ કરો છો તો તમને ખબર પડતી નથી કે આ સાઇઝ કઈ છે, તો તમારે મેન્યુઅલી કોઈ સાઇઝ એટલે કે અહીંથી કોઈ સાઇઝ તમારે પસંદ કરીને તમે મૂકી શકો. 36ની સાઇઝ અથવા 28ની સાઇઝ તમે અહીંથી મૂકી શકો છો. બીજું કે તમે અહીંથી કોઈ કલર પણ લઈ શકો છો, બરાબર? કોઈ ફોન્ટનો આ ફોન્ટ કલર છે, એની નીચે કલરની એક પટ્ટી છે, એને કહેવાય છે ફોન્ટ કલર. તો તમે જેવી રીતે રેડ લઈ લઉં, બરાબર? તો આ તમે લઈ શકો છો. એડિટિંગમાં આવે છે આ બધી જ વસ્તુ. શામાં આવે છે? એડિટિંગમાં આવે છે. આ ચોપડીમાં નથી કલરનો, ચોપડીમાં બ્લુ કલર છે, બરાબર? ડાર્ક બ્લુ કલર જે છે ને એ આપવામાં આવ્યું છે. તો હવે આપણે આગળ વધીએ તો આગળ વધતા આપણે સેન્ટરમાં લઈ લીધું. સેન્ટર પછી આપણે આ જે છે પૂરી આખી જે માર્કશીટ આપણે બનાવી છે એને આખું સિલેક્ટ કરીએ અને એમાં જઈને આપણે જે આ જે ફોન્ટ છે એમના જે કલર્સ છે એમાં જઈને આપણે બધાના સરખા પણ મૂકી શકીએ અથવા અલગ અલગ તમારે મૂકવું હોય તો પણ તમે મૂકી શકો છો. આ જે ડાર્ક બ્લુ છે, બરાબર? બીજું કોઈ તમારે લેવું હોય તો તમે અક્ષર અહીંયા, તમે કલર અહીંયાથી પસંદ કરી શકો. આ ડાર્ક બ્લુ છે, આ થોડો લાઇટ બ્લુ છે, બ્લુ છે, બરાબર? એવી રીતના તમે લઈ શકો છો. આ જેટલા પણ સેલ સિલેક્ટ થશે એટલા જ ફોન્ટ તમારા કલર ચેન્જ થશે, બરાબર? જો દાખલા તરીકે તમારે એક એક સેલની જે લાઇન્સ છે એ તમારે અલગ અલગ ફોન્ટ કલર્સ તમારે ચેન્જ કરવા હોય તો તમે અહીં જઈને અલગ અલગ કલર પસંદ કરી શકો છો. જો દાખલા તરીકે હું ગ્રીન લઈ લઉં, પછી આ જે છે આ લાઇન એના કલર હું રેડ લઈ લઉં, પછી આ બ્લુ જ રાખી દઈએ. આ ત્રણ ત્રણ નંબરના છે એનો આપણે રેડ મૂકી દઈએ. આ જે 5 નંબરના છે એના પણ રેડ મૂકી દઈએ. તો એમ તમે એવી રીતના પર આકર્ષિત બનાવી શકો છો. બીજું, સેલમાં તમારે કલર પૂરવો હોય તો સેલમાંથી તમે અહીંથી કલર પૂરી શકો છો, બરાબર? આને કહેવાય છે ફિલ કલર, એટલે કે તમે જે સેલ પર સિલેક્ટ થશો એમાં કલર પૂરાઈ જશે. જો દાખલા તરીકે આ જે છે આ લાઈન હું સિલેક્ટ કરું અને અહીંથી મેં કલર લીધું ગ્રે, બરાબર? ગ્રે કલર લીધું અને આના જે અક્ષરો છે એ જોવાતા નથી ગ્રેમાં, તો હું અહીંથી અક્ષરોને જે કલર છે એ ચેન્જ કરીને ડાર્ક બ્લુ કરી દઉં, બરાબર? આ જે છે આ 1 2 3 એના આ જે લાઈન છે એના હું એનો જે ફિલ કલર છે એ હું મરૂન મૂકું અને અંદરના જે કલર છે એ જોવાતા નથી, તો આપણે એને ચેન્જ કરી નાખીએ, વ્હાઈટ કરી દઈએ. તો તમે એવી રીતને તમારી માર્કશીટ બનાવી શકો છો આકર્ષિત, અને પછી જઈને તમારે સેવ કરવાનું છે. અને એના પછીના તાસમાં, એના પછીના પીરિયડમાં હું તમને આનો સ્વાધ્યાય આપીશ. આ જે છે તમારું આ જે પાઠ છે એક્સેલનો, એ તમારો આ જે છેલ્લો વિડીયો હતો એ તમારે જોઈને તમારી ચોપડીમાંથી તમારે સમજૂતી મેળવવાની છે અને ગૂગલ ફોર્મ ભરવાનો ભૂલતા નહીં. જઝાકલ્લા.